આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરે. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
આપણા ગુણમાં વિદ્યા રહી જી, અતિશય ઝીણી ઓળખાય નહીં જી. સ્વભાવ સરખી રહી છે થઈ જી, તેણે મૂંઝવા મોટા મોટા કઈ જી. મોટા મોટા કઈ મૂંઝવા મનાવી ગુણનું માન, અંતર માહી બેઠી અજા તે જોર કરે છે જ્ઞાન. કવિમાં થઈ કવિ રૂપે, ગાયકમાં ગાયક થઈ, પંડિતમાં પંડિત રૂપે તેને કેણે કડી નહીં. દીનમાં થઈ દીન રૂપે, થઈ દાતાર માહી દાતાર. Jogi જતિ તપસી સંન્યાસી, વર્ણાશ્રમ રૂપે અપાર. ભૂપમાં થઈ ભૂપ રૂપે, ધનવાનમાં ધનવાન. ઉચ્ચ નીચ નર નારમાં જ્યાં જેવું અભિમાન.
આપ પરને ચર ચર સૌને અંતરે વસી જા, પર પોતાના પરટી કરે છે બેઠી કજા. આવ્યો ગુણ જે આપમાં તેનું બળ લઈ બોલે ઘણું, એમ અવિદ્યાએ ફેરવું શીશ તે સૌ જન તણું. ભૂલા દિશ ભગવાનની લીધી આપણા ગુણની ઓટ, નિષ્કુલાનંદ એ નરને ખરા ખરી ગઈ છે ખોટ. કાલે અવિદ્યાનું રૂપ કર્યું આપણે. હવે એ અવિદ્યા સ્વામી કે શેમાં રહી છે એ નિષ્કુળાનંદ સ્વામીએ આજે આપણને આમાં બતાવ્યું છે. મુક્તાનંદ સ્વામીએ એક કીર્તનની કડી લખી છે. એક જ કડીમાં સ્વામીએ બધું જ આવરી લીધું. સ્વામી કે રાજા બી દુખિયા, રંક બી દુખિયા, ધનપતિ દુખિત વિકાર મેં. રાજા હોય તો ભલે, ભિખારી કે ગરીબ હોય તો ભલે, ધનપતિ દુખિત વિકાર મેં, પૈસાવાળો છે ને એ દુખી છે. હવે વાહેરિયા કોણ? સાધુ. વિના વિવેક ભેખ બી દુખિયા.
બધાયને લીધા પછી અમને એમ ના થાય કે અમે આમાં રહી જઈએ છીએ. સાધુમાં જો ભેખધારી એટલે સાધુ, સાધુમાં જો વિવેક ના હોય ને તો એ સાધુ પણ દુઃખી જ કહેવાય. એમ SWAMI અહીંયા બધાયને નામ લઈને કીધું છે. નામમાં પહેલા વહેલા કવિને લીધા છે. કાવ્ય બનાવતા હોય ને કાવ્ય, એને કવિ કહેવાય. એટલે એને એમ કે મારા જેવી કોઈની કવિતા નહીં, એને પોતાનું અભિમાન હોય. પણ ભગવાને બુદ્ધિ ના આપી હોય તો કવિતા કરી શકે? એને એમ વિચાર કરવાનો કે આ જે હું કંઈ કરું છું ને એ ભગવાનની આપેલી બુદ્ધિથી કરું છું, મારી પાસે કાંઈ નથી. પછી કવિમાંથી SWAMI કે ગાયકને લીધો છે. સંગીતકાર હોય ને એને એમ હોય કે અમે સરસ ગાઈએ છીએ, અમારા જેવું કોઈ ગાય નહીં. પણ જ્યાં સુધી આપણે બીજાનું ન સાંભળ્યું હોય ને ત્યાં સુધી પોતે પોતાની જાતને એ સરસ માનતા હોય છે કે અમે જ કંઈક સંગીતકાર છીએ. પણ એ માનવું ને એ બરાબર નથી. ના, આપણે એમ વિચાર કરવો કે આપણે જે કાંઈ ગાઈએ છીએ ને એ ભગવાને આપણને કંઠ સારો આપ્યો છે અને એ કંઠથી ભગવાનને રાજી કરવા આપણે, જગતને નહીં. અને ભગવાનને રાજી કરવાનું તાન હોય, ભગવાનને પ્રસન્ન કરવાનું તાન હોય ને તો એની વિદ્યા છેઠ સુધી નભે છે. કે બીજો લોકને રીઝવવા માટે તમે કરતા હો ને તો એમાં ભગવાન એ રાજી ના થાય અને કોઈ રાજી ના થાય. ભેખ લીધો હોય ભેખ, અને તમે જો બીજે રવાડે ચડી જાઓ ને તો ભેખ લીધો એમાં ધૂળ પડી સામી કે સ્વામીના વખતમાં એક ગવૈયા હતા, બહુ સારો કંઠ, હલક સારી અને બધાયને બહુ ગમે. પછી એને કોઈ પડખે ચડી અને કીધું કે ભાઈ તમે તો બહાર ગાઓ ને કે તો તમારી ખ્યાતિ બહુ વધે ને પૈસાય બહુ આવે. એટલે આને મગજમાં અસર થઈ ગઈ અને કે મારે બસ જવું ઘરે. સ્વામીએ ના પાડી કે ભાઈ એ કાંઈ ગયા જેવું નથી અને સંગીતમાં આયા છે ને એટલે સત્સંગમાં વિદ્યા વપરાય તો ભગવાન રાજી થાય, ભગવાનના ભક્ત રાજી થાય ને આપણે એ જ કરવાનું છે. તો કે ના, મારે તો જવું છે. જેવા એ બહાર ગયા અને બહાર સંગીતના મહેફિલ કરીને તો નાકમાં મારણ થઈને ગવાનું જ નહીં, હાવ ગયું ગધીને ફાર્યું બે. એટલે આપણામાં જે કાંઈ વિદ્યા હોય, શક્તિ હોય, એ ભગવાને આપણને આપી છે અને એ સત્સંગને માટે વાપરવાની છે કે નહીં લોકને રીઝવવા માટે. અને ભગવાનને પ્રસન્ન કરવાને માટે તમે વાપરો ને તો એ વિદ્યા છે ને એ બ્રહ્મ વિદ્યા થઈ જાય છે. આ લોકની વિદ્યા, પણ એ જ વિદ્યાથી તમને ભગવાનનું ધામ મળે છે. પંડિત હોય તો એને એમ કે હું પંડિત છું, ને કવિ હોય તો એને એમ થાય કે હું કવિ છું, સંગીતકાર હોય તો કે બસ મારા જેવું કોઈ ના ગાય. મહારાજના વખતમાં નંદ સંતો હતા ને ભાઈ, એટલા બધા સંગીત કે વાતાવરણ ખડું કરી દેતા સંતો. અને હાજરો મહારાજ જે સમયે જે સંતોને કહે ને એ સંતો હાજર હાજર કરી દેતા મહારાજ. સંતોને કંઈ વિચારવું ના પડે. અને છતાંય સ્વામિનારાયણના દાસ થઈને રહ્યા ને એ મહત્તા મોટી કહેવાય. મહારાજે એક પ્રકરણ ચલાવ્યું હતું કે ભાઈ સભામાં જે ઝોલા ખાય ને, મહારાજે એક આવડો બેરખો રાખ્યો હતો માળાનો ને હોપારીનો. હોપારી લાગે તો કંઈક ખબર પડે ને, માળામાં તો શું ખબર પડે, આવડા આવડા પારા હોય તે. એટલે બ્રહ્માનંદ સ્વામી ઝોલે ચડ્યા. મહારાજનું ધ્યાન ગયું ને હોપારીનો બેરખો પટ ઘા કર્યો મહારાજ બ્રહ્માનંદ સ્વામી. બ્રહ્માનંદ સ્વામી મહારાજને કે મહારાજ હું કઈ ઝોલા નહોતો ખાતો, એ શીઘ્ર કવિ. મહારાજને કે મહારાજ હું તો તમારી મૂર્તિનું કીર્તન કરતો હતો. મહારાજ કે તો બોલો કીર્તન કરતા હો તો. એમાંય સ્વામીએ મહારાજને હજી એમ કે થોડોક આમ રમાડું મહારાજ, કારણ કે હાસ્ય કલાકાર તો હતા સ્વામી. એટલે વાસ્તવિક સ્વામી ઝોલા ખાતા હતા, કાંઈ મગજમાં હતું નહીં મહારાજનું કીર્તન બીર્તન. સ્વામી કે મહારાજ આ બધા સભા ઝીલે ને તો હું કીર્તન બોલું, નકર ના બોલું. મહારાજે બધા સંતોને કીધું કે તમે કીર્તન ઝીલજો સભા બધી. શીઘ્ર કવિ હતા તે એક મહારાજ બેઠા હતા ને બસ જોઈને વર્ણન જ કરવાનું હતું, એટલે કીર્તન જ ગોઠવવાનું હતું. સામે તો બેઠા હતા સ્વામીને, જેવા શણગાર હતા, જેવી પાગ હતી, જેવા આભૂષણો હતા, એ પાગનો છોડેથી ચાલુ કર્યું બ્રહ્માનંદ સ્વામીએ કે તારો ચટક રંગીલો છેડલો રે અલબેલા રે, કાંઈ નવલ કસુંબી પાગ રંગના રેલા રે. એક કડી બ્રહ્માનંદ સ્વામી બનાવી અને બોલે અને એક કડી સભા ઝીલે ને તો બીજી કડી તૈયાર. આવા નંદ સંતોએ સમા સમાના કીર્તનો બનાવ્યા અને સમા સમામાં ભગવાનને રાજી કર્યા. એટલું એને મહારાજે સભા વચારે બેરખો માર્યો છતાં એને એમ ના થયું કે મહારાજે સભા વચારે અમારી લાજ લીધી. ના થયું એનું કારણ શું હતું ખબર છે? બ્રહ્માનંદ મહારાજે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે એકસો ને ચૌદ પ્રકરણ મહારાજે સંતોને માટે ફેરવાતા. મહારાજ કે આજે આમ રહેવાનું, વળી પાંચ દી પછી કે હવે એમ નહીં, હવે આમ રહેવાનું. તે સ્વામીની વાતોમાં લખ્યું મહારાજે ટાટ પહેરાવ્યા સાધુને. ટાટ એટલે કંતાન કોથરો કર્યા આપણે. એટલે મહારાજ કહે એક જ સરખું બધાને મળશે, બે હાથ કે અઢી હાથ જે આપતા હોય તે. હવે તો બધાય સંતોને મહારાજે બેઠા હોય અને સેવા કરનારા ભક્તો હોય ને એ કટકા કરતા જાય અને સંતો આવ્યા જાય તે લેતા જાય.
હવે એમાં બ્રહ્માનંદ સ્વામીનું સ્થૂળ શરીર ભાઈ, એને બધાને હારે ટુકડો પૂરો થાય નહીં. ઓલા તો બિચારા તપ કરી કરીને હાવ ફૂક લકડી થઈ ગયા હોય, એને તો ડોઈઢે સડી જાય, પૂરું થવાનું તો ન્યા રહ્યું, ડોઈઢે આવી જાય એને તો. અને બ્રહ્માનંદ સ્વામીને પૂરું ના થાય. બ્રહ્માનંદ સ્વામી આમ ઊંચા જોવે ને આમ જુએ ને, મહારાજ કે સ્વામી હું જુઓ છો? બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ બીજું તો કાંઈ હું નથી જોતો, પણ તમારા વિના જો કોઈ બીજો ભગવાન હોય ને તો ન્યા વયા જાય, પણ ક્યાંય આ બ્રહ્માંડમાં તમારા વિના બીજો કોઈ ભગવાન નથી, એટલે મોક્ષના હિસાબે અહીં રહેવું પડે. પછી મહારાજે કીધું કે સ્વામીને મોટો કટકો આપો. આવા બ્રહ્માનંદ સ્વામી હતા. એટલે અહીંયા નિષ્કુળાનંદ સ્વામી એવું કહે છે કે કવિ હોય ને તો એને કવિનું અભિમાન હોય, સંગીતકાર હોય, ગાયક હોય એને ગાયકનું અભિમાન હોય, હે વિદ્વાન હોય એને વિદ્વતાનું અભિમાન હોય, અરે હાવ કાંઈ ના આવડતું હોય એને અભિમાન હોય. વિચાર તો કરો. અને આપણા જે નંદ સંતો હતા ને, કેવળ ને કેવળ ભગવાનને કેમ રાજી કરવા, એ એમાં ભગવાને અને આજ્ઞા કરી હોય ને એમાં એ શંકાય ન કરે અને એ સ્વામીને આજ્ઞા એ આજ્ઞા. એ ગઢડામાં મહારાજ સભા કરીને બેઠા હતા અને ગ્વાલિયરના ગવૈયાઓને એમ થયું કે સ્વામિનારાયણ પાસે સંગીતકારો સાધુ બહુ સારા છે, બધાય બહુ વખાણે છે, તો આપણે એ કે સાંભળવું છે એનું સંગીત. આમને થોડુંક એનું અભિમાન હતું કે અમારા જેવા ગાયક કલાકારો કોઈ નહીં, અને સાધુને તો હું ગાવાની વિદ્યાની ખબર હોય છે, સાધુ એટલે બસ ફરતા રામ કે. પણ એ ખબર નથી કે આ સંગીતમાં બધાય પારાંગત થયેલા છે, શાસ્ત્રીથી ઉપર વટીને આ બધી ડૉક્ટરની ડિગ્રીમાં પૂગેલા છે સાધુ બધાય. એ આને ખબર હોય બિચારાઓને. આ તો એમ કે બસ આપણે જેમ આ સાધુ છે એ બસ ગાયને ઢોલક વગાડતા હોય ધડક ધડક, બીજું તો શું હોય કે. એટલે ઓલા ગવૈયાને મહારાજે સન્માન કર્યું, બેહાડ્યા. મહારાજને કે તમારા ગવૈયાનું અમારે સંગીત સાંભળવું છે. એટલે મહારાજના કહેવાથી બધા સંતો હવ હવના સાજ લઈ અને ગાનારા સંતો અને વગાડનારા સંતો બધા આવી ગયા.
એટલે પછી મહારાજને મુક્તાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામીની માસ્ટરી બેયની બહુ. બ્રહ્માનંદ સ્વામીએ નરઘા લીધા, હે દેવાનંદ સ્વામીએ સારંગી લીધી. મુક્તાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામી મહારાજને કે મહારાજ કયો રાગ ગાઈએ આપ, તમે જે કયો ને એ રાગ અમે ગાઈએ. એટલે મહારાજ કે ભૈરવી રાગ ગાઓ. ભૈરવી રાગ છે ને એ સવારમાં પ્રભાતિયાનો રાગ છે, એ ચાર વાગે, સાડા ચારે, પાંચ વાગ્યામાં એ રાગ ગવાય. અને સાંજે સંધ્યા આરતી પછીનો ટાઈમ હતો અવળો, આ મહારાજે કીધું ને ત્યારે. એટલે ઓયલા બધા કહેતા હતા કે આપણે કીધું ને એમ જ છે કે આને ખબર જ પડતી નથી પહેલાં. એટલે કે કે જે સમયે જે રાગ આપણે ગાવો જોઈએ એ સમયે એ રાગ ગાઈએ તો એ એની કિંમત કહેવાય. અને આને હવારનો રાગ અત્યારે હાંજે ગાવાનો હોય કે એ અંદરો અંદર મીંડા એકાબીજા વાતું કરવા. મહારાજે બેઠા છે, સંતોય બેઠા છે, મહારાજે આમ મરક મરક હસે છે. એવડા એ લોકોએ એમ કીધું કે આને ગાનારાને ખબર નથી અને કેનારાને ખબર નથી કે કયા સમયે કે રાગ ગાવાનું કહેવાય અને કયા સમયે કયો રાગ ગાવો જોઈએ કે. એટલે બ્રહ્માનંદ અલા મુક્તાનંદ સ્વામી પ્રેમાનંદ સ્વામી અને આલાપચારી ચાલુ કરી હો ભાઈ, હે સારંગી ને સિતાર ને એના તાર મીડા છેડવા. ધીરે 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 કરતા આમ વાતાવરણમાં પલટો આવી ગયો. સંધ્યાનો સમય હતો, સાંજનો સમય હતો, એને બદલે કુકડા મીંડા બોલવા, સવારનું પ્રભાત મીંડું ખીલવા, આવું મૂર્તિમાન થઈ ગયું. તઈએ ઓલા છાનમના બે ગયા કે ભાઈ આ તેવડ આપણી નથી, કે આપણે તો સંગીત ખાલી ગાય જાણીએ કે, પણ વાતાવરણ ચેન્જ કરવું ને એ આ કરી શકે, એ આપણું કામ નથી કે. પછી મહારાજના પગમાં પડી ગયા અને સંતોના પગમાં પડી ગયા કે તમારા જેવું અમે સંગીત રજૂ ના કરી શકીએ કે. એટલે જેને આમાં સ્વામી એટલું જ લખ્યું કે પંડિત હોય, ગાયક હોય, કવિ હોય, એ બધાયને પોત પોતાની વિદ્યાનું અભિમાન હોય. અનંત સંતો જ એક એવા હતા કે કોઈ પણ પ્રકારનું વિદ્વતાનું, સાધુતાનું, ભલે ભણેલા ના હોય પણ આમ સાધુતા છે ને, આમ અણી શુદ્ધ સાધુતા હોય, અણી શુદ્ધ સ્વામિનારાયણની આજ્ઞા પાડતા હોય, છતાંય એમ કહેતા હોય કે સ્વામિનારાયણને રાજી કરવા માટે અમે કરીએ છીએ. અમે આ કાંઈ કરીએ છીએ ને એ કેવળ ને કેવળ ભગવાનને રાજી કરવા માટે કરીએ છીએ.
અને રાજી કરવા માટે જે કરતા હોય ને બસ એટલું જ આપણે કરવાનું છે. હે, રાજી કરી કરીને SWAMI એવું કહે છે નિષ્કુળાનંદ SWAMI કે તમે ગમે તેવા હો, વિદ્વાન હો, પંડિત હો, સંગીતકાર હો, શાસ્ત્રી હો, પુરાણી હો, રાજા હો, વેપારી હો, પણ એ બધુંય કરતાં કરતાં કેવળ ભગવાનને પ્રસન્ન કરવાને સત્સંગને માટે આપણી વિદ્યા વપરાય અને સત્સંગના કામમાં આવે ને એટલી જ આપણી વિદવતા, બાકી આપણી કાંઈ વિદવતાનો અર્થ કાંઈ નથી. એટલે આ SWAMI બહુ સરસ નિષ્કુળાનંદ SWAMI આમ કોઈને બાકી ના રાખે. તમને ઉપદેશ આપે ને એમ પોતે પોતાને SWAMI ઉપદેશ આપે છે. હે, મેં ના કીધું, મુક્તાનંદ સ્વામીએ લખ્યું કે રાજા બી દુખિયા, રંક બી દુખિયા, ધનપતિ દુખિત વિકાર મેં વિના વિવેક ભેખ સબ દુખિયા. સાધુ જો વિવેક ના હોય તો મુક્તાનંદ SWAMI કે દુખિયા છે. એમ નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા અમારે જોગીનું લખ્યું છે. જોગીમાં જો વિવેક ના હોય ને તો Jogi દુખિયા કહેવાય. સહજાનંદ SWAMI મહારાજની જય.